દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલ ઝૂંપડામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરી છે. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચબી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દલપતસિંહને મળેલી બાતમીના આધારે જૂના બંદર રોડ પર દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસને ઝૂંપડામાંથી મીણિયાની થેલીમાં એક હજાર સાતસો ને ત્રેસઠ બોટલ દારૂ મળી આવ્યો હતો. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની એકસો એંસી મિલીલીટરની બોટલો અને બિયરના પાંચસો એમએલના ટીનનો સમાવેશ થાય છે. કુલ દારૂની કિંમત બે લાખ પાંસઠ હજાર ત્રણસો ને પચાસ અને એક મોબાઈલ કિંમત પાંચ હજાર મળી કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાર્યો રામદેવ ભગતની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા એક્ટ હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કલમ પાંસઠ એઈ, એક્યાસી, એકસો ને સોળ બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.